નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ Dholka બજારના અંદર આપ તમામ દર્શકોનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. મિત્રો, લગ્નની મોસમ જામી ગઈ છે અને હજુ પણ આપ દુવિધાના અંદર છો કે સૂટ શેરવાની યા પછી જોધપુરી જેવી આઇટમ, ટ્રેડિશનલ આઇટમ ક્યાંથી ખરીદવી કે ભાડે લેવી, તો અમે આપની એ સમંજસને આજના વિડીયોના અંદર દૂર કરી દઈશું. તો બને રહેશો અંત સુધી આ વિડીયોના અંદર. તો મિત્રો, હવે આજના વિડીયોના અંદર આપણે થોડાક સેમ્પલો કવર કરીશું અને આપણા સાથે છે નટરાજ સ્ટુડિયોના ઓનર, જે આપને બતાવશે ટ્રેન્ડિંગના અંદર ચાલતા થોડા સેમ્પલ બતાવવાની કોશિશ કરશે. તો વિડીયોના અંદર આપ જોશો કે એમના પાસે કેવું કલેક્શન છે.
જોઈ લો મિત્રો, આ છે બ્લેઝર, જેમાં આપણે 5 પીસ આપીએ છીએ, આખો સેટ જ આપીએ છીએ પેન્ટ સાથે. પછી આ છે ઓપન જોધપુરી, જેમાં અંદર કુર્તો, ઉપર જોધપુરી અને નીચે પેન્ટ પણ આવે છે. અત્યારે આ ફૂલ ટ્રેન્ડિંગમાં ચાલે છે વ્હાઇટ જોધપુરી, આમાં નીચે પેન્ટ સાથે આપીએ છીએ આપણે. આ પણ ફૂલ ટ્રેન્ડિંગમાં છે, ઓપન જોધપુરી છે, કોટી અંદર કોટીવાળી, અને આ પણ આપણે પેન્ટ સાથે જ આપીએ છીએ. આ છે shervani, જેમાં આપણે આખો સેટ આપીએ છીએ, સાફો, માળા, દુપટ્ટો, ધોતી નીચે અને મોજરી આપણે વેચાણ આપીએ છીએ, આખો સેટ જ આપીએ છીએ. આ અત્યારે નવી પેટર્ન આવેલી છે હાથીવાળી, આ ફૂલ વર્કવાળી ડિઝાઇનવાળી પેટર્ન છે, જે અત્યારે ફૂલ ટ્રેન્ડિંગમાં ચાલે છે. આમાં પણ આપણે બધી શેરવાનીમાં આખો સેટ આપીશું. આ આપણી દુકાનની સૌથી બેસ્ટ પેટર્ન છે, રાજા રાણી પેટર્ન, જે અત્યારે ફૂલ ટ્રેન્ડિંગમાં ચાલે છે, જેમાં નીચે રાજા રાણી બંને દોરેલા આવે છે, આપ જોઈ શકો છો.
મિત્રો, અહીંયા નટરાજ સ્ટુડિયોના અંદર આપને સૂટ શેરવાની તો ભાડે મળશે, પણ એના સાથે સાથે આ રીતે સાફાઓ પણ અહીંયા ભાડે આપે છે, આખો સેટ ભાડે આપે છે. અને આપના ઘરે હલ્દી પીઠી જેવો અવસર છે તો એના માટે આપને યલો કલરના જબ્બો લેગો અહીંયા વેચાણના અંદર મળશે. અને આ રીતની ટ્રેન્ડિંગના અંદર ચાલતી, વિવાહના અંદર ચાલતી, શાદીના અંદર ચાલતી ટ્રેડિશનલ મોજડીઓ આપને અહીંયા નટરાજ સ્ટુડિયોના અંદર મળી જશે. મિત્રો, જોઈ શકો છો અહીંયા અઢળક વેરાયટીઓ રાખેલી છે, 1 2 3 4 એવી રીતે નથી, અઢળક સંખ્યાના અંદર અહીંયા આપને ખૂબ એકથી એક વેરાયટીઓ જોવા મળશે. ભાડેથી લઈ જાઓ અને આપના પ્રસંગને એકદમ રંગીન બનાવો, એકદમ શુભ બનાવો અને યાદગાર બનાવો. એક જ વિડીયોના અંદર અહીંયા તમામ વેરાયટી બતાવવી બહુ મુશ્કેલ છે, એટલે થોડાક સેમ્પલ બતાવવાની કોશિશ કરી છે. બાકી અહીંયા ઘણા સેમ્પલો લાગેલા છે, એક વખત વિઝિટ કરશો, એક વખત મુલાકાત કરશો તો આપને ભાવ, વસ્તુ, તમામ પ્રકારની વેરાયટી આપને અહીંયા નટરાજ સ્ટુડિયોના અંદર જોવા મળવાની છે.
મિત્રો, આપણી આ જે દુકાન છે તે જૂના બસ સ્ટેન્ડથી અંદર અલકા રોડ ઉપર, ઉપર મેળા ઉપર આવેલી છે. નીચે મોબાઈલ નંબર પણ આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને આપણી બીજી શાખા જેમાં આપણે ઇન્ડો વેસ્ટર્ન અને ડબલ ઇન્ડો રાખીએ છીએ, તે નવા બસ સ્ટેન્ડના ખાંચામાં વિરાટ સરોવરના ગેટની સામે આપણે રાખેલી છે.
મિત્રો, આપને આ ટ્રેન્ડિંગ અને ટ્રેડિશનલ આઇટમ માટે વધુ માહિતી જોઈતી હોય તો ડિસ્પ્લે ઉપર મોબાઈલ નંબર નટરાજ સ્ટુડિયોના આપેલા છે, તેના ઉપર ફોન કરશો, જેથી આપને નીચે માણસ લેવા આવશે અને આપના હાયર કરશે અને આપને તમામ કલેક્શન બતાવવાનો પ્રયત્ન કરશે. તો મિત્રો, આજનો આ વિડીયો આપને કેવો લાગ્યો તો એનો અભિપ્રાય નીચે કોમેન્ટ બોક્સના અંદર જરૂરથી જણાવજો અને આપ અહીંયા ખરીદી કરશો કે નહીં, કે પછી આપના મિત્રો, યારો, દોસ્તોને અહીંયા મોકલશો કે નહીં, તો તેના વિશે પણ કોમેન્ટ બોક્સના અંદર જરૂરથી જણાવશો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.